એકદમ ખલાસ થઈ ગયેલા એ છોડ હતા મરચી કાઢી જ નાખવાની એવી કન્ડિશન ની અંદર હતી પછી મેં યુટ્યુબ પર તમારો વિડીયો જોયો અને એમાં તમે જે બતાવ્યું હતું કાઢી તે વિકાસ થશે એટલે મને થોડું કાઢી નાખવાની મરચી મને લાગ્યું છેલ્લો દાવ રમી લો બરાબર એમ કરી અને તમારી જોડે દવા મંગાવી અને પછી મેં એનો સ્પ્રે કર્યો તો આજે

બરાબર ને બરાબર આ મરચી એવી છે જે ખેડી નાખવાની માં હતી એની જગ્યાએ મરચી આ પાંદા એકદમ લીલા છમ છે મિત્રો પાંદા અને આની અંદર પણ તમને કોઈ પણ જાતનો બહુ પ્રોબ્લેમ નહીં દેખાય અને ફૂલ બી નવી આવી ગયું જુઓ તમે આ મરચી એવી છે જે ખેડી નાખવાની હાલતમાં હતી અને આજે આખો છોડવો ભરાઈ ગયો છે અને આ એક નહીં આખું ખેતર ની અંદર બધા જ પાંદાની અંદર તમે જુઓ તો દરેક જગ્યાએ નવી ફૂટ જબરજસ્ત લાગેલી છે બરાબર ને

હવે વાત કરીશું આપણે ખેડૂત મિત્ર પાસે કે એમને અત્યાર સુધી કેવા ભારે ભારે ડોઝ માર્યા તે છતાં એમને પરિણામ ના મળ્યું અને આપણી ઓર્ગેનિક દવા જે આવે છે એનો એમને ઉપયોગ કર્યો એમને ફાયદો થયો બરાબર ને તમે પેલા કેમિકલ વાળી દવા વાપરતા હતા કેમિકલ બરાબર ને એનાથી તમને જોઈએ એવો ફાયદો દેખાતો તો નહીં શરૂઆતમાં લાગ્યું સારું બરાબર પણ પછી મરચી તો ખલાસ થઈ જ ગઈ મિત્રો આ કેમિકલ વસ્તુ જે છે ને એ શરૂઆતમાં તમને ફાયદો આપે અને પાછળથી એનું નુકસાન કરે બરાબર અને આપણી આ વસ્તુ તમે વાપરી છે તરત બતાવે બીજા ખેડૂત મિત્રો તમારા વિડીયો જોશે એમને તમારે શું કેવું છે સો ટકા આ દવા નું રિઝલ્ટ છે જ એટલે વપરાય અને શરૂઆત થી જો ટ્રીટમેન્ટ આપી હોત તો કદાચ અત્યારે આ મરજીની હાઈટ આટલી આવી સાડા પાંચ બરાબર